સમાચારોમાં આગળ વાત કરીએ તો Mehsana શહેરમાં ભૂગર્ભ ગટરો ઉભરાવાની સમસ્યા કાયમી છે અને તેના કારણે Mehsana નગરપાલિકા ભૂગર્ભ ગટર સફાઈનો કોન્ટ્રાક્ટ સમયસર આપી દે છે. તાજેતરમાં પણ Mehsana નગરપાલિકાએ શહેર માટે ઓમ કન્સ્ટ્રક્શન કંપનીને ભૂગર્ભ ગટરની સફાઈનો કોન્ટ્રાક્ટ રૂપિયા 2.19 કરોડમાં આપ્યો છે. 6 માસ અગાઉ Mehsana નગરપાલિકાએ ભૂગર્ભ ગટર સફાઈનું ટેન્ડર બહાર પાડ્યું હતું અને 4 માસ અગાઉ ઓમ કન્સ્ટ્રક્શન એજન્સીને રૂપિયા 2.19 કરોડમાં ભૂગર્ભ ગટર સફાઈનો કોન્ટ્રાક્ટ આપી પણ દેવાયો છે. પરંતુ આ ગટરનો કોન્ટ્રાક્ટ મેળવનાર ઓમ કન્સ્ટ્રક્શન એજન્સી ગટર સફાઈનું કામ હજુ સુધી સંભાળ્યું જ નથી. 4 માસ બાદ પણ ગટર સફાઈનું કામ શરૂ ન કરનાર ઓમ કન્સ્ટ્રક્શન કંપનીને 5 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. તેમ છતાંય ગટરની કામગીરી હજુ પણ અધ્ધરતાલ જોવા મળી રહી છે.
Mehsana 2ની અંદર નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટરની સાફ સફાઈ અને મરામત એના માટેનું ટેન્ડર આજથી લગભગ 5-6 માસ અગાઉ કરેલ અને એમાં એક એજન્સીને ટેન્ડર લાગતા આજ સુધી એજન્સીને નગરપાલિકાએ 2થી 3 વાર નોટિસ આપી છે, છતાં પણ આજ સુધી એ કામગીરી કરવા આવેલ નથી. એના કારણે મહેસાણાની જનતા ભૂગર્ભના ત્રાસ સહન કરી રહેલ છે. જો આવી એજન્સીઓને ટેન્ડર ભરે અને કામ કરવા ન આવે તો એની ડિપોઝિટ જપ્ત કરવી હોય, એની ઈએમડી જપ્ત કરવી હોય અને એની વિરુદ્ધ જે કાયદેસર પગલાં લેવામાં આવતા હોય એને બ્લેકલિસ્ટ કરવી શકાતી હોય તો બ્લેકલિસ્ટ સુધી કામગીરી કરવી જોઈએ. કેમ કે આ ભૂગર્ભ ગટરની યોજનાના અને ભૂગર્ભ ગટરના ત્રાસના કારણે સમગ્ર મહેસાણાની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. છેલ્લા ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે 2.5થી 3 વર્ષથી Mehsana 1 હોય કે Mehsana 2, ભૂગર્ભ ગટરના ત્રાસથી સમગ્ર Mehsana આજે ત્રાહિમામ પોકારી ગયું. ઠેર ઠેર ભૂગર્ભ ગટર ઉભરાવાના પ્રશ્નો છે, છતાં પણ હાલના સત્તાધીશો આંખ આડા કાન કરી રહ્યા છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અરવલ્લી જિલ્લામાં આજે 264 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત.